એઝ યુઝ્યુઅલ ચા દૂધથી વિડીયોની કદાચ શરૂઆત. બધા મારે જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. ઓફિસે આવીને વર્ક ડન કર્યું અને બહાર નીકળીને તો આંબાલાલ હવે 2 દિવસ તમે થોભી જાજો રે. ઘરે પહોંચીને શિવાંશને જોયો તો સ્કૂલમાં એમની નવરાત્રી હતી તો મસ્ત કુર્તો પહેરીને ભાઈ ગયેલો. આવી ગયા અયાંશભાઈ, હેતલબેન અયાંશભાઈને લઈને આવી ગયા ઓફિસે. લાસ્ટમાં મીટિંગ કરીને ઓફિસનું વર્ક ડન કરીને હવે ઘરે જવાનો સમય આવી ગયો છે. ઘરે પોતાની સાથે ભગવાનના દર્શન કર્યા અને મસ્ત ભોજનની તૈયારી થઈ રહી છે. ઊંધે માથે હોમવર્ક પણ થઈ રહ્યું છે. અયાંશ ઘર બનાવે છે કે વીખે છે એ ખબર નથી પડતી, પણ એનો મોટો ભાઈ બધા એના વીખેલા ઘર. ફેમિલીમાં બે ભાઈ તો હોવા જરૂરી છે, because એકથી વિખાય ને તો બીજો એને સરખું કરી શકે. એનીવે ગાઈઝ, આજના નોરતાની કદે શરૂઆત. આજનો લુક મારે જોઈ લો, યલો કુર્તાની સાથે દૂધ ગરમ કરવા માટે ઉભો રહી ગયો. મારી ડ્યુટી કમ્પ્લીટ કરી, દૂધ ગરમ થઈ ગયું છે ફાઇનલી અને હવે જઈએ છીએ ગરબા રમવા માટે. મારા મેડમ રેડી થઈ છે, હેતલબેન તો રેડી થઈ ગયા છે અને શિવાંશ ફાઇનલ લુક જોઈ લો, ચકાચક આવી ગયા. નીચે નાસ્તાની તૈયારી ચાલી રહી છે અને અમે નાનપણની યાદો તાજા કરી. આ શું અમે કરતા હઈશું, તમે કોમેન્ટ કરો. લગભગ બધાએ કરેલ હશે, કોમેન્ટ કરો ખબર પડે. તો આવી ગયો ઉપર ફોટોઝ ક્લિક કરવા માટે, મેડમની ફરમાઈશ પર કમ્પ્લીટ કર્યા ફોટોઝ અને આવી ગયા નીચે સાદા રાઉન્ડથી ભાઈને તેડીને ચાલુ કરી દીધો રાઉન્ડ ચકાચક. ગરબા રમવાનું ચાલુ કરી દીધું છે એઝ યુઝ્યુઅલ. ચલીએ ગાઈસ, નાસ્તાની તૈયારી થઈ રહી છે. નાસ્તામાં છે આજે બોમ્બે ભેળ, એકદમ બોમ્બે ટેસ્ટી ભેળ હતી હોય, ચકાચક. અને ભાઈ રિહાઈ ગયા તો ખૂણે મળી ગયો તો ભાઈ રિહાણો. લેડીઝ લોકોની મહેફિલ જબરદસ્ત ચાલતી હતી ને પછી આપણે દોઢિયા રમવા માટે ચાલીએ કે દોઢિયો એક નંબર, મોજ પડી ગઈ ભાઈ. દોઢિયા રમવાની તો જોરદાર મજા આવે. એમાં પાણી લપસવાનું બહુ હતું, પણ તો બી ધીમે ધીમે પગ મૂકતો હતો. એનીવે ગાઈઝ, હવે થોડો આરામ કરીએ. દોઢિયો કમ્પ્લીટ કર્યો છે અને ઘરે આવી અને ભાઈની સાથે બહુ બધી વાતો કરી, ઝીણી ઝીણી વાતો ચાલુ હતી ભાઈની સાથે અને મસ્ત મસ્તી કરતા હતા. આ સાથે આપણે વિડીયો એન્ડ કરી દઈએ. લાઈક, ફોલો, શેર કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.